ધોરણ અગિયાર એકાઉન્ટ એનો મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે જોવાના છે કે કયા વિભાગમાં કયો દાખલો પૂછાય અને એની અંદર ઉદાહરણમાંથી પૂછાશે કે પછી સ્વાધ્યાયમાંથી પૂછાશે એ પણ આપણે જોઈશું. તો સૌપ્રથમ વિભાગ એ અને બીની વાત કરીએ તો વિભાગ એની અંદર તમારે એમસીક્યુ વાંચવા હોય તો ટેક્સ્ટ બુકમાંથી વાંચવાના, એમાં આઠ એમસીક્યુ પૂછાવાના છે અને આ આઠે આઠ એમસીક્યુ તમારે ટેક્સ્ટ બુકમાંથી જ વાંચવાના અને જો વધારે વાંચવા હોય તો સ્વ અધ્યયનમાંથી વાંચવાના, નવનીતમાંથી. ત્યાર પછી વન લાઇનર એ પણ તમારે ટેક્સ્ટ બુકમાંથી જ વાંચવાના અને નવનીતમાંથી વાંચી શકો, એટલે સાત માર્ક્સના એ પૂછાશે. એટલે એ અને બી આપણા માટે પંદર માર્ક્સનું થવાનું છે. અને આ એ અને બી માટે આપણે ઘણા બધા વિડીયો પર અપલોડ કર્યા છે જે જૂના પેપરો, એ જૂના પેપરના પણ તમે પ્રશ્નો તૈયાર કરી શકો એ અને બીમાં, જેથી કરીને એ પંદર માર્ક્સ તમારા કવર થઈ જાય. વાત કરીએ વિભાગ સીની, તો વિભાગ સીમાં કુલ નવ પ્રશ્નો પૂછવામાં આવશે. દરેકના ત્રણ ગુણ છે. નવ પ્રશ્ન છે અને દરેકના કેટલા ગુણ છે? ત્રણ. કુલ નવ પ્રશ્નના સત્તાવીસ ગુણ થશે, કેમ કે નવ પ્રશ્ન એકના ત્રણ એટલે નવ તાળી સત્તાવીસ ગુણ આપણા થઈ જવાના છે. વિભાગ સીની અંદર જે પહેલાં બે દાખલા એ આમનોંધના પૂછાશે. ટોટલ આપણા કેટલા દાખલા પૂછવા? પંદર પ્રશ્ન પહેલાં થઈ ગયા, એટલે પ્રશ્ન નંબર સોળ અને સત્તર એ આપણને આમનોંધનો પૂછવામાં આવશે. આઠ વિકલ્પ, સાત એક વાક્યમાં જવાબ. ત્યાર પછી સોળ નંબરનો પ્રશ્ન આમનોંધ અને સત્તર નંબરનો પ્રશ્ન પણ આમનોંધનો પૂછાશે. ઉદાહરણ નંબર અગિયાર ને બાર તમારે કરી લેવાનું. આમનોંધ માટે તમારું ચોથું જે ચેપ્ટર છે એની અંદર ઉદાહરણ નંબર અગિયાર ને બાર ખાસ કરી લેવાનું અને દાખલા નંબર છ, આઠ, નવ, દસ, બાર અને તેર આટલા દાખલા કરી લેવાના, જેથી કરીને આમનોંધના બંને દાખલામાં તમને કોઈ મુશ્કેલી નહીં થાય. જે સોળ નંબરનો પ્રશ્ન અને સત્તર નંબરનો પ્રશ્ન પૂછાવાનો એના માટે તમારે જે ચોથું ચેપ્ટર છે એનું ઉદાહરણ નંબર અગિયાર, બાર અને દાખલા નંબર છ, આઠ, નવ, દસ, બાર અને તેર આટલું તમારે તૈયાર કરી લેવાનું, એટલે કોઈ મુશ્કેલી નહીં થાય. ત્યાર પછી વાત કરીએ વિભાગ સીની અંદર બીજો એક પ્રશ્ન પૂછાવાનો એટલે પેટા નોંધનો, એટલે એક દાખલો આપણને પેટા નોંધનો પણ પૂછાય. કયો દાખલો? તો દાખલા નંબર અઢાર, કેમ કે પંદર પછી સોળ, સત્તર ને આ અઢાર નંબરનો જે પ્રશ્ન છે એ પેટા નોંધ પૂછાય. પેટા નોંધમાં શું તૈયાર કરવાનું? તો દાખલા નંબર દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ આટલા દાખલા તૈયાર કરી લેવાના, એટલે તમને બધું જ આવડી જશે. ખરીદ નોંધ, ખરીદ પરત, વેચાણ નોંધ અને વેચાણ પરત, આ ચાર સિવાય તો બીજું કંઈ પૂછાતું નથી. એટલે ચારમાંથી ક્યાં તો બે પૂછાય, ક્યાં તો એક જ પૂછાય. એટલે ખરીદ નોંધ અને ખરીદ પરત પૂછાય, અથવા વેચાણ નોંધ અને વેચાણ પરત પૂછાય, અથવા તો ફક્ત ખરીદ નોંધ પૂછાય અથવા ફક્ત વેચાણ નોંધ પૂછાય. એટલે આટલા દાખલા તમારે કરી લેવાના. અઢાર નંબરના દાખલામાં પેટા નોંધ પૂછાવાનું છે. ત્યાર પછી દાખલા જોઈએ આગળ એક દાખલો આપણને ખાસ આમ નોંધનો પૂછાશે, એટલે કે દાખલા નંબર ઓગણીસ. આ પ્રશ્ન નંબર જે ઓગણીસ જે છે એની અંદર તમને ખાસ આમ નોંધનો એક દાખલો જોવા મળશે. શું તૈયાર કરવાનું? તો છ, સાત, આઠ અને નવ આટલા દાખલા તમારે જોઈ લેવાના. અને જો એ પણ ન જોવું હોય તો આપણો એક વિડીયો છે, એટલે ઘણા બધા વિડીયો તો આપણા છે જ, પણ તમે પ્લેલિસ્ટમાં જોજો, એમાં ખાસ આમનોંધનું એક પ્લેલિસ્ટ આપણે બનાવેલી છે, એમાં જોઈ લેજો, એમાં બધું જ આવી જવાનું છે. એટલું તૈયાર કરો એટલે બધું જ થઈ જાય. ત્યાર પછી સેક્શન સીની અંદર એક દાખલો ખાતાવહી ખટવણીનો પૂછવામાં આવશે. ખાતાવહી ખટવણીનો એક દાખલો પૂછાશે, એટલે કે પ્રશ્ન નંબર વીસ. પ્રશ્ન નંબર વીસની અંદર તમને ખાતાવહી ખટવણી જોવા મળશે. એની અંદર કયા દાખલા કરવાના? તો છ, દસ, બાર, ચૌદ અને સોળ આટલા દાખલા જોઈ લો એટલે ખાતાવહી ખટવણી પર તમારું પૂરું થઈ જાય. અને આટલામાં જ તમારું ખાતાવહી ખટવણી, આટલું જ તમે દાખલા કરો ને એટલે તમને એ દાખલો એની અંદરથી જ આવવાનો છે હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ, એટલે કોઈ મુશ્કેલી થવાની નથી. ત્યાર પછી વાત કરીએ તો એક દાખલો કાચા સરવૈયાનો પૂછાશે, એટલે કાચું સરવૈયું તૈયાર કરો, જેમાં ઉધાર બાકી રકમ, જમા બાકી રકમ અથવા વિગત ઉધાર બાકી જમા બાકી એ રીતે તમારે બનાવવાનું હોય. પ્રશ્ન નંબર એકવીસ એ કાચા સરવૈયાનો હશે. ટોટલ આપણા જે પ્રશ્નો પૂછાવાના એમાં પહેલાં તમને વાત કીધું એ પ્રમાણે આઠ એમસીક્યુ, સાત એક વાક્યમાં જવાબ, એટલે પંદર તો એ થઈ ગયા. અને પછી મેં તમને ઘણા બધા દાખલાઓ કીધા, આમ નોંધ કીધું, પેટા નોંધ કીધું, ખાતા વહી કીધું. એ જ રીતના એકવીસ નંબરનો દાખલો એટલે કે પ્રશ્ન એટલે કાચું સરવૈયું પૂછાશે. દાખલા નંબર ચાર ને પાંચ આ બે જ કરવાના, બીજા કોઈ જ કરવાની જરૂર નહીં. ચોથું અને પાંચમું કરો એટલે બધું જ આવી જવાનું છે. ત્યાર પછી સેક્શન સીની અંદર એક પ્રશ્ન થિયરીનો પૂછાશે. અને થિયરી એટલે શું? તો જોગવાઈને અનામતો, ભાગ બેનું આ ચેપ્ટર છે ત્રીજું. શું પૂછાય એની અંદરથી? તો આની અંદર થિયરી આપણે પૂછાવાની છે. અને થિયરીની અંદર કઈ થિયરી પૂછાય? તો પેલી સામાન્ય અનામતના લક્ષણો, ગુપ્ત અનામત કોને કહેવાય, એના લક્ષણો, મહત્વ અને આ બધું જે છે તે. અને એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એમાં બે તફાવત છે એ કરી લેવાના. એમાં જે જોગવાઈને અનામતનો તફાવત છે, ગુપ્ત અનામતને સામાન્ય અનામતને બધા જે તફાવતો છે એ તફાવત તમારે તૈયાર કરી લેવાના, એટલે ત્રણ માર્ક્સ એમાંથી ક્લિયર થઈ જાય. અને જે પ્રશ્ન નંબર બાવીસ છે ને એ તમને આ થિયરીનો જોવા મળશે. પ્રશ્ન નંબર બાવીસમાં તમને આ થિયરી જોવા મળશે. ત્યાર પછી આગળ ચાલીએ, એક દાખલો હુંડીનો પૂછાશે. અને કેટલીક વાર તમને હુંડીના અથવામાં હુંડી બી આપવામાં આવે, એટલે બે દાખલા પૂછે હુંડીના અને તમારે એક લખવાનો રહે. કયો દાખલો? તો પ્રશ્ન નંબર ત્રેવીસ. પ્રશ્ન નંબર ત્રેવીસ એટલે હુંડીનો દાખલો પૂછાશે, આમનોંધ લખવાની રહેશે. ઓકે, ચાલો કઈ કઈ આમનોંધ કરવાની તો કયા કયા દાખલા જોઈ લેજો. દાખલા નંબર એક, બે, ત્રણ, ચાર, પાંચ પછી સાત અને અગિયાર. આટલા દાખલા કરી લીધા એટલે તમને કોઈ મુશ્કેલી નહીં. સ્વાધ્યાયના, હે, ઉદાહરણ નહીં, સ્વાધ્યાયના બધા દાખલા કરી લેવાના એટલે બધું જ આવી જાય. એકથી ચાર એટલે કયા? તો સાદી આમનોંધ જે આવે તે, અને પછી નકરામણી આવશે. આ બધું વસ્તુ કરી લેવું એટલે તમને કોઈ મુશ્કેલી થાય નહીં. ત્યાર પછી એક છેલ્લો દાખલો, એટલે એ પણ થિયરીનો પૂછાશે. સેક્શન સીની અંદર છેલ્લો દાખલો આઠમો દાખલો, સોરી નવમો દાખલો, એટલે કયો? દેશી નામું. આ દેશી નામાની અંદર તમને ચોવીસ નંબરનો દાખલો પૂછાશે, કેમ કે પેલા પંદર તો હતા, આઠ ને સાત પંદર ને આ નવ એટલે ચોવીસ થયા. શું વાંચવાનું? તો જો એની અંદર આવરો, ટસમાટ ખાતું, દેસાવર ખાતું, હથ્થું ખાતું, શાહ ખાતું, કાધું કરી આપવું, કબૂલાત આપવી, ઉબરેક રકમ, ઉપર ટપકે, બીજા ઘણા બધા નામ છે, એ બધા વગેરે મેં લખેલું છે. એમાંથી તમને ત્રણ પૂછાશે, પણ આ જે મેં અત્યારે આપેલા છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એ તૈયાર કરી જ લેવાના. બાકીના પણ ઘણા બધા શબ્દો અંદર આપેલા છે, એ તૈયાર કરજો. ત્રણ તમને પૂછવામાં આવે એના ત્રણ માર્ક્સ રહેશે. હવે વાત કરીએ સેક્શન ડીની. અહીંયા સેક્શન સી પૂરો થયો, હવે સેક્શન ડી. સેક્શન ડીની અંદર ફક્ત ને ફક્ત બે જ દાખલા પૂછવામાં આવશે અને દરેક દાખલાના ચાર ગુણ રહેશે. બે દાખલા અને બંનેના ચાર ગુણ, એટલે આ જે બે પ્રશ્નો છે એના કુલ આઠ ગુણ રહેશે. એટલે આ જે સેક્શન ડી છે એ આપણા માટે આઠ માર્ક્સનો થશે. એમાં કયા કયા દાખલા પૂછાય? તો સેક્શન ડીની અંદર એક દાખલો રોકડ મેળનો પૂછાશે. ખરેખર રોકડ મેળ જોવા જાય સાત માર્ક્સનો અને આઠ માર્ક્સનો આપણને પૂછાય, પહેલી બીજી પરીક્ષામાં તમે જોયું હશે, બરાબર. પણ અત્યારે રોકડ મેળ તમને કેટલા માર્ક્સનો? ચાર માર્ક્સનો જ પૂછાવાનો છે. અને પચીસ નંબરનો જે પ્રશ્ન છે ને એ રોકડ મેળ હશે. દાખલા નંબર ચાર, પાંચ, છ, સાત, આઠ અને જો જરૂર જણાય તો તેર, ચૌદ અને પંદર. આટલા દાખલા કરી લીધા એટલે તમારે રોકડ મેળની અંદર પૂરા જ માર્ક્સ આવશે. અને જો રોકડ મેળ વધારે સારી રીતે સમજવું હોય તો રોકડ મેળ પ્લેલિસ્ટમાં જઈને જોજો, એની અંદર બહુ સારી રીતે આપણે બધા જ ચેપ્ટર્સના વિડીયો બનાવેલા છે. રોકડ મેળના તો બનાવેલા જ છે, પણ દરેકે દરેક ચેપ્ટર્સના આપણે વિડીયો બનાવેલા છે. અને ખાસ આમનોંધ કે આમનોંધ હોય, આમનોંધ માટેનો આપણે તો જે નિયમ વગરની આમનોંધ કઈ રીતે કરી શકાય એવો વિડીયો બી આપણે બનાવેલો છે. એટલે બાજુમાં વિડીયો સેક્શન પછી જે કોમ્યુનિટી ટેબ આવે ને પછી પ્લેલિસ્ટ આવે ત્યાં જઈને જોજો, એમાં બહુ બધી પ્લેલિસ્ટ છે. એની અંદર તમને આમનોંધના સેક્શનને બધાના નવા નવા સેક્શન જોવા મળશે અને એમાં તમે જોશો ને આખું એકાઉન્ટ તમારું ક્લિયર થઈ જશે, સ્ટેટ પણ તમારું ત્યાં ક્લિયર થઈ જશે. બીજો દાખલો આમાં કયો પૂછાય સેક્શન ડીમાં? તો સેક્શન ડીમાં બીજો એક દાખલો પૂછાય ભૂલ સુધારાનો. બે દાખલા પૂછાવાના છે, એક રોકડ મેળ અને એક ભૂલ સુધારણા. ભૂલ સુધારામાં તો આમ નોંધ આવે, પણ પ્રશ્ન નંબર છવ્વીસ જે છે ને એ ભૂલ સુધારણાનો હશે. દાખલા નંબર ચાર, પાંચ, છ, સાત અને નવ. ચાર, પાંચ, છ, સાત અને નવ આટલા દાખલા ખાસ કરી લેવાના. અને આટલા દાખલા કરી લો એટલે ભૂલ સુધારણામાં કોઈ મુશ્કેલી થવાની નથી. ભૂલ સુધારણામાં પૂરા જ ચાર માર્ક્સ આવશે, પણ આટલા દાખલા તમારે કરી લેવાના. હવે વાત કરીએ સેક્શન ઈની, એટલે કે વિભાગ ઈમાં શું પૂછાય? તો વિભાગ ઈમાં કુલ ત્રણ પ્રશ્નો પૂછાય.
અને ત્રણ પ્રશ્નો કયા તે જોઈએ તો આ જે પ્રશ્નો છે દરેક પ્રશ્નના છ ગુણ, ત્રણ પ્રશ્નો પૂછાવાના અને દરેકના છ ગુણ, એટલે આ જે વિભાગ છે આપણા માટે અઢાર માર્ક્સનો થવાનો, કે કે ત્રણ ગુણ્યા છ કરીએ તો અઢાર થાય. એક પ્રશ્નના છ માર્ક્સ એવા ત્રણ પ્રશ્નો પૂછાય, એટલે કે ત્રણ દાખલા પૂછાય તો ત્રણ દાખલાના અઢાર ગુણ થશે. જોઈએ એની અંદર સેક્શન ઈની અંદર પહેલો દાખલો કયો પૂછાય તો એક દાખલો આપણને બેંક સિલ્લક મેળનો પૂછાશે. અને બેંક સિલ્લક મેળ માટેનો આપણે ખૂબ જ અગત્યનો વિડીયો બનાવેલો જ છે, એટલે એ વિડીયો પર પ્લેલિસ્ટમાં જઈને જોઈ લેજો. એટલું જોઈ લે એટલે ઓછામાં ઓછા ચાર માર્ક્સ તમારા એમાં બેંક સિલ્લક મેળમાં આવી જાય, કોઈ પણ દાખલો પૂછાય. પ્રશ્ન નંબર સત્તાવીસ છે એ બેંક સિલ્લક મેળ તમને જોવા મળશે. દાખલા નંબર ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. ચારથી લઈને દસ સુધી એમ કહે તો ચાલે, એટલે ચારથી દસ સુધીના બેંક સિલ્લક મેળના દાખલા જોઈ લેવાના, એટલે બેંક સિલ્લક મેળની અંદર સરળતાથી માર્ક્સ મળી જાય. અને આટલું પણ નહીં કરી શકો તો મેં તમને કીધું એ પ્રમાણે પ્લેલિસ્ટમાં જઈને એક વિડીયો જોઈ લેવાનો બેંક સિલ્લક મેળ માટેનો, એટલે સરળતાથી તમારા માર્ક્સ આવી જાય. બીજો એક દાખલો કયો પૂછાવાનામાં તો બીજો એક દાખલો પૂછાય ઘસારાના હિસાબોનો. અને ઘસારાના હિસાબો એટલે યંત્ર ખાતું, ઘસારા ખાતું, આ જે ખાતાઓ છે અને આમ નોંધ એ તમને પૂછાશે. તો પહેલાં તો આપણે જોઈએ પ્રશ્ન નંબર અઠ્ઠાવીસ, તો એની અંદર તમને આ દાખલો પૂછાશે. કેટલા દાખલા કરવાના? તો દાખલા નંબર એક, બે, ત્રણ, ચાર, સાત અને નવ આટલા દાખલા કરવાના. અને ઉદાહરણ કરવું હોય તો ઉદાહરણમાં નવ, દસ, અગિયાર ને પંદર આટલું કરે, આનાથી બહાર એક પણ દાખલો નહીં પૂછાય. અને પૂછાય ને તો પણ તમને આવડી જશે. જો તમે આ દાખલા શીખી જશો તો બાકીનો કોઈ પણ દાખલો પૂછાય તમને મુશ્કેલી એમાં નહીં થાય, કેમ કે તમને આ જ દાખલા આવડતા હોય તો આના કરતાં તો બીજા બધા દાખલા બધા જ આની અંદર ઇન્વોલ્વ થઈ જવાના છે. એટલે આ દાખલા તમે તૈયાર કરી લેજો, તમને આખું જ ચેપ્ટર બહુ સારી રીતે ક્લિયર થઈ જશે. અને એ વિડીયો પણ ન જોવો હોય તો તમારા માટે એક વિડીયો આપણે પ્લેલિસ્ટમાં બનાવેલો છે, બધું જ પ્લેલિસ્ટમાં આપેલું છે. અને જો શક્ય હશે તો ડિસ્ક્રિપ્શનમાં પણ હું તમને બધા જ વિડીયો આપી દઈશ, એટલે એ પણ જોઈ લેજો. ત્યાર પછી વાત કરીએ સેક્શન ઈ. ઈની અંદર ત્રીજો દાખલો, કેમ કે બે દાખલા થઈ ગયા, દાખલા પૂછવાના કેટલા? ત્રણ. બિન વેપારી સંસ્થાના હિસાબો. હવે નહીં ખબર પડતી હોય તો એમાં ઉપજ ખર્ચ ખાતું અને આવક જાવક ખાતું છે, ભાગ બેનું નવમું ચેપ્ટર, એનો એક દાખલો પૂછાય. એટલે ઓગણત્રીસ નંબરનો જે પ્રશ્ન હશે એ આ જ દાખલો હશે. અને એની અંદર કયા કયા દાખલા કરવાના? તો દસ, અગિયાર, બાર અને તેર આટલા જ કરવાના, કેમ કે ચૌદ અને પંદર નંબરનો દાખલો પૂછાતો જ નથી. પણ જો તમારે કરવું હોય તો એ કરી લેવાનું. જે કયા પાકા સરવૈયાવાળા છે, જે વાર્ષિક હિસાબોવાળા છે, પાકું સરવૈયું આજ સુધી પૂછાયું નથી, પણ જો કદાચ પૂછાઈ જાય ચૌદ અને પંદર જોઈ લેવાનું. તમારે દસ, અગિયાર, બાર અને તેર જ તમારે કરવાનું. દસ, અગિયાર, બાર અને તેર કરી દીધું એટલે તમને છ માર્ક્સ આવી ગયા. અને છ માર્ક્સ કદાચ તમારે તમને એવું લાગે કે કદાચ મારે વધારે કરવું છે તો ચૌદ અને પંદર કરી લેજો, એટલે મુશ્કેલી નહીં થાય. એટલે ચૌદ અને પંદરમાં પાકું સરવૈયું બનાવવાનું તો બહુ મોટો દાખલો થઈ જાય, અને છ માર્ક્સમાં તો બહુ વધારે મોટો દાખલો પૂછાય નહીં.
ત્યાર પછી વિભાગ એફ. તો આ એક વિભાગ એવો છે જેની અંદર ફક્ત એક જ દાખલો પૂછવામાં આવે અને એક દાખલો એટલે કયો? પ્રશ્ન નંબર ત્રીસ. પ્રશ્ન નંબર ત્રીસની અંદર તમને એક દાખલો પૂછાય અને એક દાખલો એટલે વાર્ષિક હિસાબ. કયા કયા વાર્ષિક હિસાબ તૈયાર કરવાના? તો વાર્ષિક હિસાબ માટે ઉદાહરણ નંબર અઠ્ઠાવીસ અને ઓગણત્રીસ અને ત્યાર પછી દાખલા નંબર સાતથી લઈને અગિયાર સુધી. અને એમાં પણ નહીં સમજ પડે ને જો તમારે સમજવું જ હોય તો વાર્ષિક હિસાબ માટેની એક પ્લેલિસ્ટ છે, એની અંદર બધા જ હવાલાઓ આપણે બહુ સારી રીતે સમજાવેલા છે અને ઓછામાં ઓછા આઠથી નવ માર્ક્સ કેવી રીતના આવે એવો પણ એક વિડીયો બનાવેલો છે, એટલે એ પણ જોઈ લેજો. એટલે જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા જેવા અન્ય વિદ્યાર્થીઓ સુધી પર આ વિડીયોને પહોંચાડજો, કારણ કે આ વિડીયો બનાવવા માટે ઘણી બધી મહેનત કરી છે, આપણે આખી પીપીટી તૈયાર કરી છે અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો કયા છે એ પ્રશ્નો તમારી સમક્ષ લાવવાનો પ્રયત્ન કર્યો છે. આભાર.